લઈને આવ્યા છે. એના પહેલાં 1, 2, 3, 4, 5 આપણે મુકાઈ ગઈ છે. ગુજરાતનું જે જનરલ નોલેજ છે, ગુજરાતનું સામાન્ય જ્ઞાન બેઝિક છે, બેઝિકથી આપણે શરૂઆત કરીએ છીએ. આજે જે કરવાના છે આ બધી જ કઈ કઈ એક્ઝામમાં, તો બધી જ તમને એક્ઝામ છે. ક્લાસ 1, 2 હોય, તલાટી હોય, ટેટ હોય, ટાટ હોય, એએમસી હોય કે અધર એક્ઝામ હોય, તમને બધામાં જ આ ગુજરાતનું જનરલ નોલેજ કામ લાગવાનું છે. તો આપણે જે આજે કરવાના છે ગુજરાતની ભૂગોળ, ગુજરાતની ભૂગોળથી આપણે આજે શરૂઆત કરવાના છે. એમાં પણ ગુજરાતની ભૂગોળની અંદર ગુજરાતની અંદર છે ગુજરાતની ભૂસ્તર રચના, એટલે કે જમીનનું જે ભૂસ્તર છે ને, જમીનના અલગ અલગ લેવલો છે, એ લેવલની અંદર આ રચના કેવી રીતના થઈ એ સમજવાનું છે. એના માટેનું આ ગુજરાતની ભૂસ્તર રચના એટલે કે ગુજરાતની ભૂગોળ ચેપ્ટર એટલે કે નવા અધ્યાય, જેને આપણે બેઝિક બેઝિક રીતે જ કરવાના છે. પણ આ યુગ શરૂ કરતા પહેલા આપણે એ જાણવાનું છે કે ગુજરાતની ભૂસ્તરીય રચનામાં યુગો કેટલા છે, બરાબર? 5 યુગોને વહેંચવામાં આવે છે મોટાભાગે આખા વિશ્વ અને ભારત, ગુજરાત. પણ આપણે ગુજરાતના સંદર્ભમાં કરવાના છે તો એને આપણે જે ખાસ કરીએ છીએ તો એ છે પ્રી કેમ્બ્રિયન અથવા તો આર્કિયન યુગ કહીએ છીએ, બરાબર? બીજું છે આદિ જીવ યુગ પણ કહીએ છીએ. બીજો છે પેલિયોઝોઇક યુગ, એનો સમયગાળો એને પેલિયોઝોઇક યુગ છે એને પ્રથમ જીવ યુગ પણ કહેવામાં આવે છે. એનો સમયગાળો છે 22થી લઈને 50 કરોડ વર્ષ પહેલાંનો છે, 22થી લઈને 50 કરોડ વર્ષ પહેલાંનો છે. અને મેસોઝોઇક એ દ્વિતીય જીવ, પછી આવે છે ટર્સરી યુગ એટલે કે તૃતીય જીવ યુગ, અને ક્વાટરનરી યુગ એટલે કે અર્વાચીન યુગ. તો આને આપણે કરવાના છે. તો ચાલો આજે જે ટોપિક કરવાનો છે એની વાત થઈ ગઈ છે, તો હવે વધુ વાતો ન કરતા આપણે શરૂ કરીએ છીએ આપણે મેઇન ટોપિકથી શરૂઆત. તો પહેલો છે આપણો એ છે પ્રી કેમ્બ્રિયન અથવા તો આર્કિયન અથવા આદિયુગ એમ કહેવામાં, આ ત્રણમાંથી કોઈ પણ એક તમને મળી શકે. પછી છે 60થી 300 કરોડ વર્ષ પહેલાંનો સમયગાળો ગણવામાં આવે છે. હવે પ્રી કેમ્બ્રિયન યુગમાં ગુજરાતમાં શું સ્થિતિ હતી? તો ગુજરાતની અંદર જે સ્થિતિ હતી એમાં ગુજરાતનો જે 10% જેટલો જમીનનો ભાગ છે એ સમય બને, એટલે કે આજનું જે ગુજરાત છે એનો તમારે કેટલા 10% ભાગ હતો તે સમય બન્યો. કયો કાળમાં? તો એ છે પ્રી કેમ્બ્રિયન યુગ, આર્કિયન યુગ અથવા આદિ યુગની અંદર 10% જેટલો ભાગ જ ગુજરાતનો તૈયાર, બાકીનો ભાગ તો પાણીમાં. ઠીક છે. ત્યાર પછીનો જો બીજો યુગ આવે છે એ છે પેલિયોઝોઇક યુગ. પેલિયોઝોઇક એને આપણે પ્રથમ જીવ યુગ પણ કહીએ છીએ. એનો સમયગાળો જે રાખવામાં આવે છે 22થી લઈને 50 કરોડ વર્ષ પહેલાંનો સમયગાળો. આ સમયગાળો હવે ખાસ કરીને શું કહે, 10% જેટલો ભાગ જોવા મળે. તો પેલિયોઝોઇક યુગ પ્રથમ જીવ યુગમાં 22થી 50 કરોડ વર્ષના પહેલાંના સમયગાળામાં આ સમયની અંદર ગુજરાતની અંદર એટલે કે પેલિયોઝોઇક યુગના આપણને ખડકો જોવા મળતા નથી.
એટલે કે અભાવ પેલિયોઝોઇક યુગમાં જે છે એ ખડકો આપણે જમીન સ્તરમાં જોવા મળતા નથી. એટલે 10% જ્યારે જમીન બની હતી તો પ્રીકેમ્બ્રિયન યુગ હતો અને આર્કિયન અથવા તો આદિ યુગ હતો. પણ પેલિયોઝોઇક યુગમાં પ્રથમ જીવ યુગ આવે, તેની અંદર આપણે શું કહીએ છીએ? 22થી 50 કરોડ વર્ષ પહેલાનો સમયગાળો. અંતર જો કેટલું મોટું છે અને એ અંતર છતાંય પણ અહીંયા આગળ ખડકોનો અભાવ જોવા મળે છે, એટલે કે તે સમયે રચના થઈ હતી નહીં, બરાબર. ત્યાર પછીની વાત કરી લઈએ, નેક્સ્ટ છે એ છે મેસોઝોઇક યુગ. મેસોઝોઇક યુગ એને દ્વિતીય જીવ યુગ પણ કહે છે. એનો સમયગાળો છે 12થી લઈને 22 કરોડ વર્ષ પહેલાનો સમયગાળો ગણવામાં આવે છે. અને આ સમયગાળા દરમિયાન આપણને ગુજરાતમાં મેસોઝોઇક યુગની અંદર ક્રેટિશિયસ કાળના ખડકો જોવા મળે છે. સાથે સાથે આપણે જુરાસિક કાળના ખડકો પણ જોવા મળે છે. પણ આ ખડકો કેટલા પ્રમાણમાં હતા એ આપણા માટે મહત્વના છે. એટલે ગુજરાતમાં જે મેસોઝોઇક યુગમાં ક્રેટિશિયસ કાળના ખડકોનું પ્રમાણ હતું 34.7% બની ગયા હતા. જુરાસિક કાળની અંદર જે ખડક મળતા, એટલે મેસોઝોઇક યુગની અંદર આપણને બે કાળના ખડક મળે છે. કયા? ક્રેટેશિયસ કાળના ખડકો જે 34.7% છે, બીજા છે જુરાસિક કાળના ખડકો એ છે 3.4%, બરાબર. ત્યાર પછી વાત કરી લઈએ જે યુગ છે એ ટર્સરિયરી યુગ છે અને આપણે તૃતીય જીવ યુગ પણ કહીએ છીએ. એનો જે સમયગાળો છે 7થી લઈને 12 કરોડ વર્ષ પહેલાનો સમયગાળો ગણવામાં આવે છે. હવે આની અંદર આપણને જે જમીનનો, ગુજરાતનો જે જમીન છે આજની, એના કુલ 51.9% ખડકનો બનેલો હતો. જમીન તે સમયે ક્યારે? શરૂઆતમાં પ્રીકેમ્બ્રિયન યુગ. પ્રીકેમ્બ્રિયન યુગની અંદર 10% જમીનનો ભાગ હતો. ત્યાર પછી આપણને પેલિયોઝોઇક યુગમાં જમીન જોવા મળતી નથી, એટલે ખડકોનો અભાવ જોવા મળે છે. જમીન હતી પણ ખડકો બન્યા નહીં હતા, બરાબર. પછી મેસોઝોઇક એટલે તૃતીય યુગ આવ્યો, એમાં આપણને બે કાળના ખડક મળે છે. ક્રેટિશિયસ કાળનો ખડક છે 34.7, જુરાસિક કાળના ખડક મળે છે આપણને 3.4%. તૃતીય યુગ એટલે કે ટર્સરી યુગ છે અને 7થી 12 કરોડ વર્ષ પહેલાનો સમયગાળો ગણ્યો તો આ ગાળાની અંદર આપણને કયા, તો ગુજરાતની જમીનમાં જે ભાગ છે ભૂસ્તરની અંદર આપણને 51.9% જેટલા ખડકો બનેલા હતા. ત્યાર પછી વાત કરી લઈએ, ત્યાર પછીનો જે આવે છે ક્વાટરનરી યુગ, એટલે કે આપણે એને અર્વાચીન યુગ પણ કહીએ છીએ. ક્વાટરનરી યુગ એને આપણે ચતુર્થ જીવ યુગ કહીએ છીએ અને અર્વાચીન યુગ પણ કહીએ છીએ. જે કહ્યું કોઈ પણ ઓપ્શન હોઈ શકે. આનો જે સમયગાળો છે 25,000થી લઈને 10 લાખ વર્ષ પહેલાનો સમયગાળો ગણવામાં આવે છે. ગુજરાતમાં જે વિવિધ ભૂસ્તરીય યુગમાં, હે ને, આ ક્વોટરનરી યુગ છે અને ચતુર્થ યુગ 50,000, 25,000થી લઈને 10 લાખ વર્ષનો સમયગાળો ગણવામાં આવે છે. હવે આ વખતે આપણે કેટલા 5 યુગ જોયા. કયો છે ફરી એક વખત યાદ કરી લે છે. પ્રી કેમ્બ્રિયન અથવા આર્કિયન અથવા તો આદિજીવ યુગ છે, 60થી 30 કરોડ વર્ષ પહેલા. સમયગાળો યાદ ન રાખશો ચાલશે, પણ એને ક્રમમાં યાદ રાખવું પડશે. પ્રી કેમ્બ્રિયન, આર્કિયન, આદિજીવ યુગ. બીજો જે યુગ છે એના પછીનો યુગ, એમાં છે ને 10% જમીન તૈયાર થઈ હતી, એટલે તે આજના ગુજરાતની તે સમયની જમીન 10% જમીનનો ભાગ હતો. પછી છે પેલિયોઝોઇક યુગ, જેને પ્રથમ જીવ યુગ કહેવામાં આવ્યો. એના સમયગાળો ગુજરાતની અંદર ખડકોનો એટલે કે ખડકોનો અભાવ જોવા મળે છે, માત્ર જમીન હતી 10%. ત્યાર પછી જો મેસોઝોઇક એટલે એને દ્વિતીય યુગ પણ કહ્યો હતો, સોરી એક મિનિટ, દ્વિતીય યુગ કયો એ પણ વાત કરી લીધી. એમાં આપણને બે કાળના ખડક મળે છે, ક્રિટેશિયસ કાળ અને જ્યુરાસિકના. ટર્સરી તૃતીય જીવયુગ છે, એને આપણે જમીનનો જે ભાગ હતો 51.9% મળ્યો હતો. ત્યાર પછી આવે પાંચમો એટલે ક્વાટરનરી, બરાબર. ક્વાટરનરીમાં આપણને કોઈ વાત નહીં થઈ, 25,000થી 10 લાખ વર્ષનો સમયગાળો થયો. હવે આ દરેક યુગમાં ભૂસ્તરીય રચનાઓ અલગ અલગ રીતે રચના બનતી ગઈ, જમીનનો પ્રમાણ વધતું ગયું, તેમ તેમ એની ભૂસ્તરીય રચનામાં પણ ધીરા ધીરા પરિવર્તન આવતા ગયા. હવે એમની વાત કરવી હોય તો આપણે શરૂઆત કરીશું પહેલા પ્રી કેમ્બ્રિયન યુગ એટલે આર્કિયન કે આદિ યુગથી શરૂ કરીશું. આ સ્તરની અંદર આપણે અહીંયા ગુજરાતના સંદર્ભમાં વાત કરીએ છીએ એટલે ગુજરાતની અંદર આપણને ધારવાડનો સમય ગણવામાં આવે છે. પ્રી કેમ્બ્રિયન, આર્કિયન આદિ એને ધારવાડનો સમય અથવા અરવલ્લીના સ્તરના ખડકો અહીંયા મને જોવા મળે છે. આર્કિયન યુગનો અંત, આર્કિયન યુગના અંત ભાગમાં આપણને આર્કિયન યુગના અંત ભાગમાં આપણે ધારવાડ યુગ કહીએ છીએ, જેમાં ગુજરાતના સમયના ખડકો એટલે કે અરવલ્લી સ્તરના ખડકો જોવા મળે છે. આર્કિયન યુગના અંત ભાગમાં આપણને ધારવાડ યુગ એટલે ગુજરાતમાં તે સમય હતો, આપણને અરવલ્લીના સ્તરનો મળે છે, બરાબર. આ અરવલ્લી ખૂબ મહત્વનું છે, કારણ કે અરવલ્લીનો સ્તર આપણે હોય તો ગુજરાત એટલે રાષ્ટ્રપતિ ભવન છે, બરાબર. રાષ્ટ્રપતિ ભવનની અંદર જે બનાવવા માટે જે મટીરિયલનો ઉપયોગ કર્યો છે એ અરવલ્લીના સ્તરનો અને અરવલ્લીના એક પ્રાચીન ત્યાં સુધી એનો વિસ્તાર ગણવામાં આવે છે, એટલા માટે એ મહત્વનું છે. પછી અરવલ્લીના સ્તરની વાત કરીએ તો અરવલ્લી સ્તરનો સૌથી વધુ વિસ્તાર આપણને પાવાગઢમાં જોવા મળે છે. અરવલ્લીનો વિસ્તાર આપણને અરવલ્લી સ્તર છે એનો વિસ્તાર આપણને પાવાગઢ છે, ચાંપાનેર છે, નર્મદાની ખીણમાં જોવા મળે છે. હવે આ સ્તરોમાંથી આપણને છે ને ફાઇલાઇટ, ગ્રેનાઇટ, ક્વાર્ટ્ઝાઇટ જેવા ખડકો જોવા મળે છે. હવે આ ખાસ મહત્વનું, બરાબર.
પછી વાત કરી લઈએ તો એના પછી જે આવે સ્તર છે એ દિલ્હી સ્તર તરીકે ઓળખવામાં આવે છે. કયા? તો પ્રીકેમ્બ્રિયન યુગની અંદર જે વાત છે. દિલ્હી સ્તર છે એમાં આપણને કેલ્સીફાયરસ, ચૂનાનો પથ્થર, સિસ્ટ, ફાઇલાઇટ, ક્વાર્ટ્ઝ જેવા ખડકો મળે છે. આ દિલ્હીનું સ્તર છે એમાં આપણને કેલ્સીફાયરસ, ચૂનાના પથ્થર, સિસ્ટ અને ફાઇલાઇટ તથા ક્વાર્ટ્ઝ જેવા ખડકો જોવા મળે છે. આ સ્તર ક્યાં સુધી વિસ્તરેલો છે? તો આપણે ગુજરાતમાં જ વાત કરીએ તો એ દાંતા, પાલનપુર અને ડીસામાં આ સ્તરના ખડકો આપણને જોવા મળે છે અને મળે છે. એટલે દિલ્હી સ્તર ક્યાં જોવા મળે? તો આપણને ખબર હોવી જોઈએ કે દાંતા, પાલનપુર અને ડીસામાં. અરવલ્લીનું સ્તર ક્યાં? તો પાવાગઢ, ચાંપાનેર, નર્મદામાં જોવા મળે. એમાં અરવલ્લીના સ્તરમાંથી ફાઇલાઇટ, ગ્રેનાઇટ, ક્વાર્ટ્ઝ ત્રણ પ્રકારના ખડકો મળે છે. જ્યારે દિલ્હી સ્તરમાંથી આપણને ચૂનાના પથ્થર, કેલ્સીફાયરસ, સિસ્ટ અને ફાઇલાઇટ, ક્વાર્ટ્ઝ એવા ખડકો મળે છે. હવે ખાસ વાત કરીએ તો આપણને દિલ્હી સ્તરમાંથી મળી આવતા ખનિજો પણ કેટલા છે. આ ખડકો હતા, હવે ખનિજો પણ મળી આવે છે, એ પણ વાત કરવી મહત્વની છે. એ ખનિજોમાં વાત કરીએ તો પહેલો જે છે એ શિવરાજપુરની મેંગેનીઝની ખાણ છે. આપણને દિલ્હી સ્તરની અંદર શિવરાજપુરની મેંગેનીઝની ખાણો છે આપણને મળી આવી છે. બીજી જે ખાણ એ મહત્વની છે મોતીપુરાની લીલા આરસની ખાણ છે, મોતીપુરાની લીલા આરસની. ત્રીજો જે ખનિજ મળ્યું છે આપણને એ છે દાંતા તાલુકામાંથી તાંબુ, જસત અને સીસુ, બરાબર. તો આ એક છે. પછી આવે છે ચોથી ખાણ એક મહત્વની છે, એ છે આપણા માટે અમીરગઢ નજીક દિવાનિયા, બરાબર, દિવાનિયા પાસાવાલના વિસ્તારમાંથી સ્ફટિકમય ચૂનાના પથ્થરો મળે છે. તો આ મહત્વનું છે. હવે આમાંથી આપણે યાદ રાખવાનું છે તેની વસ્તુની વાત કરવી કે આ જે ખડકોની વાત થાય છે એમાં વિશ્વના 17 ભૂસ્તરો છે, 17 ભૂસ્તરો છે, એમાં પેટા વિભાગ છે. આ પેટા વિભાગની અંદર પણ આપણને ગુજરાતમાંથી કુલ પેટા વિભાગની અંદર 8 વિભાગો અહીંયા આપણા ગુજરાતમાં જોવા મળે છે. વિશ્વમાં જોવા મળતા 17 ભૂસ્તરીય પટ છે, એના પેટા વિભાગો છે. આ 17 છે, 17ના પણ પેટા વિભાગ છે. એ પેટા વિભાગમાંથી આપણા કેટલા ગુજરાતમાં મળે છે? 8 પેટા વિભાગો મળે છે. આ યાદ રાખવાનું રહે છે. પછી બીજી વાત યાદ રાખવાની રહે છે એ છે ગુજરાતમાં પેલિયોઝોઇક અને મેસોઝોઇક વિભાગના સ્તરોનો અભાવ જોવા મળે છે. એટલે કે પેલિયોઝોઇક યુગ અને મેસોઝોઇક યુગને આપણે બાકાત કરવાનો છે. પરંતુ આપણને પ્રીકેમ્બ્રિયન અને ટર્શરી યુગના આપણે એટલે કે શરૂઆતનો જે પ્રીકેમ્બ્રિયન યુગ અને ટર્શરી એટલે કે ચતુર્થ અને ચતુર્થ જીવ યુગ પણ કહે છે, એની અંદર આપણને ખડકો જોવા મળે છે. પહેલામાં 10%, બરાબર, આમાં 10% જમીન, પછી બીજા છે પેલોઝોઇક મેસોઝોઇક બિલકુલ અભાવ જોવા મળે છે, એટલું યાદ રાખવાનું. પછી ટર્સરી યુગ આવે છે ત્યારે આપણને જોવા મળે છે.
તો આથી પછી ત્યાર પછીની વાત કરી લઈએ તો ભરૂચ છે, એમાં પંચમહાલ અને ભરૂચ, આમાં બેસાલ્ટ લાવવાથી, બેસાલ્ટનો જે લાવા છે, લાવાની રચનાથી અગ્નિકૃત ખડકોમાં ગ્રેનાઇટ અને નીશ, બે વસ્તુ યાદ રાખવાની, ગ્રેનાઇટ અને નીશ મળ્યા છે. કારણ કે પંચમહાલ અને ભરૂચ બંને જગ્યાએ આપણને બેસાલ્ટ લાવા જે પથરાયો હોય એનાથી અગ્નિકૃત ખડકોમાંથી મળી આવે છે. પછી વાત કરી લઈએ નેક્સ્ટ, તો એ છે કે આ સૌરાષ્ટ્રના મૂળ ખડકો, સૌરાષ્ટ્રમાં જે મૂળ ખડકો છે ગ્રેનાઇટ પ્રકારના છે. હવે આ વાત થઈ કે સૌરાષ્ટ્રમાં જે મળે છે કયા પ્રકારના છે? ગ્રેનાઇટ પ્રકારના છે, જે લાવા પથરાવાથી બેસાલ્ટ ખડકો બન્યા છે. બરાબર, બેસાલ્ટની અંદર પણ અગ્નિકૃત ખડકોની વાત અલગ થઈ, ત્યાં ક્યાં? પંચમહાલ અને ભરૂચમાં એ રીતના લાવા પથરાતા બેસાલ્ટ ખડકો બન્યા છે. એ એક મહત્વની વાત. પછી યાદ રાખવાની છે એ ડેક્કન ટ્રેપની વાત યાદ રાખવાની હોય છે. ડેક્કન ટ્રેપની વાત કરીએ તો ડેક્કન ટ્રેપ આપણે બીજા વિસ્તારમાં, એટલે કે ડેક્કન ટ્રેપ આપણે ક્રેટેસિયસ યુગમાં ભણીશું ત્યારે એની વિસ્તારથી વાત કરીએ. પણ ડેક્કન ટ્રેપની અંદર એક છે કે સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આ પણ જોવા મળે છે. ડેક્કન ટ્રેપનો વિસ્તાર ક્યાં જોવા મળશે આપણને? સૌરાષ્ટ્રમાં જોવા મળશે, દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાતમાં આ ડેક્કન ટ્રેપ જોવા મળશે. આપણે ડેક્કન કેમ કહીએ છીએ એ સમજવાનું છે ક્રેટેસિયસ યુગની અંદર. પછી વાત યાદ કરો પોરબંદરમાં જે આપણે પથ્થરના અગ્નિકૃત ખડકોનો વિસ્તાર વધુ જોવા મળશે. હવે પોરબંદર સૌરાષ્ટ્ર ક્યાં છે? લાવાથી પથ્થર બેસાલ્ટ ખડક. પંચમહાલ ભરૂચ ક્યાં છે? અગ્નિકૃત બેસાલ્ટ લાવાથી જ બને છે, પણ કેવા અગ્નિકૃત ખડકોથી છે, એમાં ગ્રેનાઇટ અને નીશ મળી આવે છે. પોરબંદરની અંદર આપણે પથ્થર અગ્નિકૃત ખડકોની વિસ્તાર જોવા મળે છે. ત્યાર પછી વાત કરીએ તો ગુજરાતની અંદર શરૂ થાય છે આપણો પ્રથમ જીવયુગ, હે. હવે જે વાત કરવાની છે એ વિસ્તાર, તેમાં પ્રથમ ગુજરાતમાં પ્રથમ જીવયુગ એને આપણે કહીએ છીએ પેલિયોઝોઇક યુગ. અને આમાં ભૂસ્તરીય રચનાનો અભાવ જોવા મળે છે. પ્રીકેમ્બ્રિયન યુગમાં પહેલાં જ વાત કરી કે 10% જમીન જ હતી. પછી જે આવે છે પેલિયોઝોઇક યુગ, એની અંદર આપણને ભૂસ્તરીય રચનાનો અભાવ જોવા મળે છે. ત્યાર પછીનો જે યુગ છે એ ગુજરાતની અંદર દ્વિતીય યુગ, એને કહે છે મેસોઝોઇક યુગ. દ્વિતીય યુગ મેસોઝોઇક યુગ પણ કહીએ છીએ. આની અંદર જે જોવા મળ્યું છે એમાં આપણને મેસોઝોઇક યુગમાં આજથી લગભગ 15 કરોડ વર્ષ પહેલા ગુજરાતનો ઘણો મોટો વિસ્તાર હતો જે સમુદ્રમાં પાણી હેઠળ હતો. પહેલાં કહ્યું મેં તમને 10% જમીન હતું, બાકીનો જે ભાગ હતો ક્યાં પાણીની અંદર હતો. તેની અંદર આપણને સેલ, ચૂનાના પથ્થર, પરવાળાના ખડક, રેતીના પથ્થર અને આપણે કોંગ્લોમેરેટ્સ જેવા ખડકો પણ મળી આવ્યા છે. પાણીમાં ભાગ હતો, ઉપરના જેટલા ભાગમાં હતા ત્યાંમાં આપણને મળ્યું હતું. બરાબર. હવે પછી જે વાત કરીશું એમાં જુરાસિક યુગ આવશે, એટલે દ્વિતીય યુગની અંદર જ આવશે, પણ જુરાસિક યુગનો છે. પછી ક્રેટિસિયસ યુગ, ડેક્કન ટ્રેપ અને ટર્સરી જીવ. ટર્સરી જીવ યુગની અંદર પણ આપણે વાત કરવાના છે, તે છે નરી અને ગાજર સ્તર, નરી અને ગાજ સ્તર છે, પછી દ્વારકા સ્તર છે. પછી આવશે આપણો ચતુર્થ જીવ યુગ, એ છે ક્વાટરનરી યુગ. એની અંદર આપણે પ્લાસ્ટો યુગ, જેને આધુનિક સ્તર પણ કહીએ છીએ.
મિલિયોલાઇટ લાઇમસ્ટોન શું છે એ પણ વાત કરીશું. આટલી વાત કરવાની છે આપણે પ્લાસ્ટિક યુગ અંદર ઘણી બધી વાતો છે, પણ જો એ વિસ્તારથી વાત કરીશું. પણ આપણે ખાસ કે આપણા વિડીયોને લાઇક જેટલા વધુ મળે છે આપણો ઉત્સાહ એટલો વધતો હોય છે, શેર જેટલો પ્રમાણ વધારે થાય છે એટલો આપણો ઉત્સાહ વધતો હોય છે. અને જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું છે, બેલ આઇકોન ઓન કરવાની છે, બીજા લોકોને શેર કરો, તેમને પણ તમારે કહેવાનું છે કે આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. ફરી મળીશું, ત્યાં સુધી લઈએ રજા.